મનરેગા યોજનાનું લાખોનું કૌભાંડ છુપાવવા માટે કૌભાંડીઓ દ્વારા દેખાવા પૂરતી કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો હતો. મનરેગા કૌભાંડ છુપાવવા કામ ચાલુ કરતા કૌભાંડી ટોળકી યુદ્ધના ધોરણે કામે લાગી છે. મનરેગા યોજનાનું કૌભાંડ, ગરીબોના વિકાસના કામો ફક્ત કાગળ પર જ જોવા મળી રહ્યા છે, ત્યારે સ્થળ ઉપર કામ જ નહીં, કૌભાંડીઓની ટીમ પોતાના કાળા કરતૂત છુપાવવા જૂના મંજૂરીવાળા કામો ચાલુ કર્યા છે. ત્યારે ગાંધીનગરની ટીમે તપાસ શરૂ કરી છે અને તેનું રિએક્શન આવતા જ કૌભાંડીઓ વિકાસ કરવાની કામગીરીમાં જોતરાઈ ગયા છે. ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવતા ગામના સરપંચ બચુભાઈ દ્વારા લોકોને ધમકી આપતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
મુડેલ સાધુભાઈ સોનાભાઈ, મુડેલ ફળિયા, ગામ મોટી ખજૂરી. જો મેટલ નાખી હું સ્થળે ગયો અને મેં ફોટો પાડી લીધો અને ફોટો વાયરસ કરી નાખ્યો, તો બચુ સાહેબને છોકરે મને એવું કીધું કે તું અહીં રસ્તે છરકવાનો કે નહીં? મેં કીધું છરકીશ ને, સરકારી રસ્તો છે. તો મને ધમકી આલી કે ટોટિયા તોડી નાખીશ, આવો વાયરસ કેમ કર્યો એમ મને ધમકી હાલમાં આલી. અને મેં આવીને બધાને મોટાને પૂછ્યું, મેં કીધું આવી રીતના મને વાત કરી બચુ સાહેબને છોકરે. મેં કીધું ટોટિયા તોડી નાખવાની વાત કરે છે, બરોબર. મેં તો જો સ્થળે જઈને મેં ફોટો વાયરસ મોકલાયો કે કામ ચાલુ છે, અત્યારે કેમ કામ ચાલુ છે? મેં કીધું બે હજાર ત્રેવીસ ચોવીસની મંજૂરી મેળવેલી અને અત્યારે કેમ પચીસમાં મેળવે છે? એ રીતના મેં ફોટો મોકલાયો, વાયરસ કર્યો, એની ઉપરથી મને ધમકી આલી. બસ.
મારું નામ પૂજારા સરદાર અભયસિંહ છે. હું ગામ મોટી ખજૂરીનો રહેવાસી છું અને મારા ગામમાં મોટી ખજૂરી ગામમાં અગાઉ બે હજાર બાવીસ ત્રેવીસના કામમાં કરવામાં મંજૂર થયેલા, તો અત્યારે એસઆઈટીની ટીમ આવવાથી લોકોને આંખોમાં ધૂળ નાખવાને કારણે મેટલ નાખવાની કામગીરી ચાલુ કરતાં લોકોને ઉભરાટ થતાં આખા ગામજનોને ખબર પડતા ગામજનો દોડી આવી અને ગામજનોએ તપાસ કરી કે શા કારણનું કામ થાય છે. તો લોકોને બી આમ જવાબ બી અમને બહુ બચુ સાહેબે બી આલી, એક જણને બે થાપોલો બી મારી અમારા ગામમાં. અને તો બી છતાં તો એવું કહે છે કે તમને અમે જોઈ લઈશું, એવી બી ધમકી બી આલે છે. એના છોરે બી અમને ધમકી આલી મને બી જાતે. અને અત્યારે એ કોમ અને આંખોમાં ધૂળ નાખવાનું એટલે લોકોને હવે એવું કહે કે અમારું કોમ પૂરું બતાવીએ કરીને અમને એવું કરવા બેઠા છે. અત્યારે હજુ કશું બી કોમ થયેલું નહોતું, એક બી રૂપિયાનું કોમ કરેલું નહોતું. અગાઉ આટલા દોઢ બે કિલોમીટરનો રસ્તો છે, છેક મુડેલ ફળિયા કુના ઘરથી મુડેલ ફળિયાથી છેક દેવડુંગર સુધીનો રસ્તો મંજૂર થયેલો, તેને હમણાં અત્યારે જ એ લોકો એવું કહે છે કે બે હજાર બાવીસ ત્રેવીસમાં મંજૂર થયેલો, પણ તો છતાં હમણાં લોકોને આંખોમાં ધૂળ નાખવા એટલે કે એસઆઈટીની ટીમ આવવાથી આ લોકોને કે અમે કરીએ કરેલો છે એમ કરીને બતાવવા માટે આ લોકો લોકોને ભૂંગળા બનાવવાનું કામ ચાલુ કર્યું છે. ખરું ને બરાબર છે.